નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળમાં તાલુકા સરપંચ સંવાદ કાર્યક્રમ યોજાયો. મામલતદાર કચેરી ખાતે તાલુકાના સરપંચો સાથે આ સંવાદ કાર્યક્રમ જુનાગઢ જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ ગામોના સરપંચો દ્વારા જુદા જુદા 131 જેટલા પ્રશ્નો રજૂ કરાયા, જે અન્વયે માનનીય કલેક્ટરશ્રી દ્વારા સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી જરૂરી પગલાં લેવા સૂચનો કર્યા. આ કાર્યક્રમમાં માંગરોળ ધારાસભ્ય, જિલ્લા વિકાસ અધિકારી, આસિસ્ટન્ટ કલેક્ટર કેશોદ, મામલતદાર, ટીડીઓ, ચીફ ઓફિસર સહિતના તમામ કચેરીના અધિકારીઓ અને મોટી સંખ્યામાં તાલુકાના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા.